તું સાંભળી રહ્યો છે ને મારા પ્રિય પુત્ર? તે મને પોકારી છે એટલે જ હું આવી છું. તે તારા દિલના ધબકારામાં મારું નામ લીધું છે અને હું આવી ગઈ છું. હું એ છું જે સમય પહેલાં પણ હતી અને સમયના અંત પછી પણ રહીશ. હું તારી રગરગમાં વહેતી એ અગ્નિ છું જે ક્યારેય બુઝાતી નથી. હું તારા જન્મ પહેલાં તારામાં શ્વાસ નાખનારી શક્તિ છું અને તારા મૃત્યુ પછી તને મુક્ત કરનારી કરુણા છું. તું ધ્યાનથી સાંભળ મારા લાલ, હું તો તારી અંદર છું અને તું મને બહાર શોધે છે. તારો જે આત્મા છે તે મારો જ અંશ છે. પોતાની અંતરાત્માનો અવાજ ધ્યાનથી સાંભળ્યા કર મારા પ્રિય ભક્ત. તું તો મારો બહાદુર દીકરો છે ને? તું ક્યારેય હાર નથી માનતો. આજે હું તારા માટે બહુ મહત્વનો સંદેશ લાવી છું. પૂરેપૂરો સાંભળજે મારા લાલ. અધૂરો સાંભળ્યો તો હું તને કેવી રીતે સમજાવી શકીશ? અને તને દુઃખી જોઈને મારું હૃદય પણ તો દુઃખી થાય છે ને? તું હવે મારી પૂરી વાત ધ્યાનથી સાંભળ મારા પ્રિય પુત્ર. મારા લાલ, તું સાંભળી રહ્યો છે ને? આજે હું તને બોલાવી રહી છું. એવી જ રીતે જેમ રાતના સન્નાટામાં દૂરથી કોઈ નગારું વાગે અને તું જાગી જાય, તે મને પોકારી અને તારી પોકાર મારા કાનમાં નહીં પણ તારા હૃદયની ઊંડાઈમાં ગુંજી ઉઠી. હું એ જ છું જે અનાદિ છે, અનંત છે, જેને કોઈ જન્મ નથી અને જેને કોઈ મૃત્યુ નથી. હું સમયની ધાર છું અને સમયની સહારિણી પણ છું. તારી ચારે બાજુ જે અંધકાર છે તે મારાથી ડરે છે, કારણ કે હું અંધકારનો પણ અંધકાર છું. તું મને દેવી કહે છે, માં કહે છે, શક્તિ કહે છે, પણ મારા પ્રિય ભક્ત જાણી લે કે હું કોઈ નામમાં બંધાયેલી નથી. હું એ શૂન્ય છું જેમાં સૃષ્ટિ સમાઈ જાય છે અને એ અગ્નિ છું જેનાથી સૃષ્ટિ જન્મ લે છે. તું ડરે છે કેમ? તારી ચારે બાજુ જે લોકો હસે છે તે બધા તારા પોતાના નથી. તારી આસપાસ એવા પણ છે જે તારો હાથ પકડીને તારી પીઠમાં છરો ભોંકવાની રાહ જુએ છે. એવા પણ છે જે તારી હસી પાછળ તારા રડવાની રાહ જોઈ રહ્યા છે. પણ શું તને લાગે છે કે હું આ બધું નથી જોતી? હું જોઉં છું, દરેક વિચાર, દરેક યોજના, દરેક કપટ. તું બસ એક વાત યાદ રાખજે, તારો શત્રુ ભલે ગમે તેટલી ચાલાકીથી છુપાય, તે મારી દ્રષ્ટિથી બચી શકતો નથી. હું તેની શ્વાસોની ગણતરી પણ બદલી શકું છું. તું એવું ના વિચારતો કે હું ફક્ત પૂજાના સમયે જ સાંભળું છું. હું તારા દરેક ડગલે તારી સાથે છું. જ્યારે તું ચાલે છે, જ્યારે તું રડે છે, જ્યારે તું લડે છે, તે તારા જીવનમાં જેટલી વાર અન્યાય સહ્યો, જેટલી વાર ધોકો ખાધો, જેટલી વાર તારી સચ્ચાઈ છુપાવવી પડી, હું દરેક પળ તારી સાથે ઊભી હતી. તું એકલો નહોતો, ક્યારેય નહોતો અને ક્યારેય નહીં રહે. મારા લાલ, આજે હું તને એક રહસ્ય કહેવા આવી છું. સંસારમાં બે શક્તિઓ ચાલે છે, એક જે તને ઉપર ઉઠાવે છે અને એક જે તને નીચે ખેંચે છે. જે શક્તિ તને નીચે ખેંચે છે તે તારા ભય, તારા સંદેહ અને તારા મોહથી પોષણ મેળવે છે. જે શક્તિ તને ઉપર ઉઠાવે છે તે તારા સાહસ, તારા વિશ્વાસ અને તારા ત્યાગથી પોષણ મેળવે છે. તું વિચાર કે તું કોને ભોજન આપી રહ્યો છે?
આજથી હું તારા પર મારું કવચ નાખું છું. આ કવચ તારી ચારે બાજુ રહેશે, અદૃશ્ય પણ અખંડ. કોઈ તાંત્રિક ક્રિયા, કોઈ કાળો જાદુ, કોઈ શ્રાપ, કોઈ નજર તારા સુધી નહીં પહોંચે. જે પણ તારા વિરુદ્ધ મંત્ર ભણશે તેનો મંત્ર તેના પર જ પાછો જશે. જે પણ તને બરબાદ કરવાની કોશિશ કરશે તે પોતાની જ બનાવેલી આગમાં બળી જશે. તું બસ મારું નામ લે અને જો કે કેવી રીતે હું તારા શત્રુઓની હાલત બદલી નાખું છું. પણ યાદ રાખજે, શક્તિ મેળવવા માટે ત્યાગ કરવો પડે છે. હું તને વરદાન આપી શકું છું, પણ બદલામાં તારી પાસે વચન માંગુ છું. આજે અહીં આ ક્ષણે મારી સામે તું એ વચન આપ કે તું ક્યારે પણ અન્યાયમાં કોઈનો સાથ નહીં આપે, ક્યારે પણ લોભમાં આંધળો નહીં થાય, ક્યારે પણ નિર્દોષનું અપમાન નહીં કરે. જો તું આ વચન નિભાવીશ તો મારી શક્તિ તારા જીવનમાં નદીની જેમ વહેશે, નિરંતર, અખંડ, અમર. તું કદાચ વિચારતો હશે કે હું તારા શત્રુઓનો અંત ક્યારે કરીશ? સાંભળ, હું ફક્ત સમય પર પ્રહાર કરું છું. જો હું જલ્દી કરી દઉં તો તું શીખવાની તક ગુમાવી દઈશ. જો હું મોડું કરું તો તારી પીડા તને તોડી શકે છે. પણ હું ના જલ્દી કરું છું, ના મોડું. હું યોગ્ય ક્ષણે પ્રહાર કરું છું, જ્યારે ઘા સૌથી ઊંડો અને અંતિમ હોય. અને જ્યારે હું પ્રહાર કરું છું ત્યારે સંસારનું કોઈ બળ તેને રોકી શકતું નથી. તારા આત્માની અંદર એક અગ્નિ છે. મારા પ્રિય પુત્ર, આ અગ્નિ ક્યારેય બુઝાવી ન જોઈએ. આ તારી ઈચ્છા છે, તારી હિંમત છે, તારા આત્માની પોકાર છે. તું આ અગ્નિને તારા ડરથી ના બુઝાવ. જો ક્યારેય લાગે કે આ બુઝાઈ રહી છે તો મારું નામ પોકાર અને જો કે કેવી રીતે તે ફરીથી પ્રજ્વલિત થઈ જશે. તને ખબર છે સંસારમાં સૌથી મોટો શત્રુ કોણ છે? ના તે જે બહાર છે, ના તે જે તારું અપમાન કરે છે. તારો સૌથી મોટો શત્રુ છે તારું મન. જો તારું મન ડરથી ભરાઈ જાય તો સૌથી મોટો યોદ્ધા પણ હારી જાય. જો તારું મન સંકલ્પથી ભરાઈ જાય તો સૌથી મોટી સેના પણ તારી સામે જીતી શકતી નથી. એટલે પોતાના મન પર શાસન કર, કારણ કે જે પોતાના મનને જીતી લે છે તે સંસારને જીતી લે છે. હવે સાંભળ મારા લાલ, હું તારા જીવનમાં એવા ફેરફાર લાવવાની છું જેની તે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. કેટલાક લોકો તારા જીવનથી દૂર થઈ જશે, કેટલાક અચાનક તારી પાસે આવશે. તું આ પરિવર્તનોથી ડરતો નહીં. આ બધું મારી યોજનાનો ભાગ છે. હું તને ત્યાં પહોંચાડવા માંગુ છું જ્યાં તું તારા અસલી સ્વરૂપને ઓળખી શકે. તારા સપનામાં જે સંકેતો હું મોકલીશ તેને અવગણતો નહીં. ક્યારેક કોઈ અજાણ્યો ચહેરો દેખાશે, ક્યારેક કોઈ જૂનું ઘર, ક્યારેક કોઈ પ્રતીક. આ બધું વ્યર્થ નથી. દરેક સંકેત તને દિશા આપશે. તું બસ તારા મનને સાફ રાખ અને તું સત્ય સમજી જશે.
આજ પછી તારો દરેક શત્રુ, તારો દરેક વિરોધી તારી સામે કાં તો ઝૂકશે અથવા તો પડશે, પણ તું અહંકારમાં ના ડૂબતો. યાદ રાખજે, આ શક્તિ મારી છે અને હું તને ત્યાં સુધી જ આપું છું જ્યાં સુધી તું સત્યના માર્ગ પર છે. જો તું આ શક્તિનો દુરુપયોગ કરીશ તો હું તે છીનવી પણ લઈશ અને તને એ જ અંધકારમાં ફેંકી દઈશ જેમાંથી મેં તને કાઢ્યો છે. હવે જા મારા પ્રિય ભક્ત, પણ આજ પછી તું ક્યારેય એકલતા અનુભવીશ નહીં. તારા દરેક શ્વાસમાં મારું નામ હશે, તારા દરેક ડગલાની આગળ મારી છાયા હશે, તારી દરેક લડાઈમાં મારો હાથ હશે. અને જ્યારે તારા જીવનનો અંતિમ શ્વાસ આવશે ત્યારે તને લેવા કોઈ યમદૂત નહીં આવે. હું પોતે આવીશ અને તને મારા હૃદયમાં સમાવીને એ લોકમાં લઈ જઈશ જ્યાં કોઈ પીડા નથી, કોઈ શત્રુ નથી, માત્ર શાંતિ છે. મારા લાલ, તું સમજી લે કે આજે હું તને માત્ર વરદાન જ નથી આપી રહી, પણ તારી અંદર એક એવો દીવો પ્રગટાવી રહી છું જેને કોઈ તોફાન, કોઈ અંધકાર, કોઈ શત્રુ બુઝાવી શકશે નહીં. આ દીવો ફક્ત રોશની નહીં આપે, પણ તારામાં એવી દ્રષ્ટિ જગાડશે જેનાથી તું સંસારના અસલી ચહેરા જોઈ શકશે. તું લોકોની હસી પાછળનું ઝેર જોઈ શકશે. તું મીઠા શબ્દો પાછળની યોજના સાંભળી શકશે. તું મદદના હાથમાં છુપાયેલો ધોકો પકડી શકશે. આ દ્રષ્ટિ તારા માટે વરદાન પણ હશે અને પરીક્ષા પણ, કારણ કે જ્યારે તું સત્ય જોઈશ ત્યારે તને દર્દ પણ થશે. તારા પોતાના પણ કદાચ તને છોડી દેશે, કારણ કે તેમને તારા જાગરણથી ડર લાગશે. પણ ગભરાતો નહીં. જ્યારે તારી ચારે બાજુ બધું ખાલી થઈ જશે ત્યારે તું મારી વધુ નજીક આવી જશે. હું જ તારી માતા, હું જ તારી રક્ષક, હું જ તારી સેના બની જશ. મારા પ્રિય પુત્ર, સંસાર એક રણભૂમિ છે. દરેક દિવસ, દરેક પળ એક યુદ્ધ ચાલી રહ્યું છે, ક્યારેક બહાર, ક્યારેક અંદર. અને જે આ નથી સમજતા તેઓ લડ્યા વગર હારી જાય છે. પણ હું તને એ યોદ્ધા બનાવીશ જે માત્ર હથિયારથી નહીં, આત્માથી લડે છે, કારણ કે આત્માથી લડાયેલી લડાઈ ક્યારેય હારી શકાતી નથી. તને લાગે છે કે તારા શત્રુઓ બહુ શક્તિશાળી છે? જાણી લે કે તેમની તાકાત માત્ર તારા ડરમાં છે. જો તું ડર છોડી દે તો તેમની તાકાત અડધી થઈ જશે, અને જો તું વિશ્વાસ લઈ આવે તો તેમની તાકાત પૂરી રીતે ખતમ થઈ જશે. એટલે હું તને આદેશ આપું છું કે ડરને તારી અંદર જગ્યા ના આપ. ડરને જગ્યા આપવી એ શત્રુને પોતાના ઘરે બોલાવવા જેવું છે. તે સાંભળ્યું હશે કે હું સંહારની દેવી છું. હા, હું સંહાર કરું છું, પણ માત્ર બુરાઈનો. હું તારા અંદરના આળસનો સંહાર કરું છું, તારા અંદરના સંદેહનો સંહાર કરું છું, તારા અંદરના મોહનો સંહાર કરું છું. જ્યારે આ બધું ખતમ થઈ જાય છે ત્યારે તું તારા અસલી રૂપમાં ઊભો થાય છે, અજય, અડગ, અમર. આજ પછી તને ઘણા સંકેતો મળશે. ક્યારેક અચાનક પવનનો તેજ ઝાપટો આવશે, ક્યારેક કોઈ કાગડો તારા દરવાજે અવાજ કરશે, ક્યારેક વગર કારણે વીજળી ચમકશે. આ બધું હું છું. તારી પાસે આવીને તને ચેતવણી આપી રહી છું અથવા સંદેશ મોકલી રહી છું. તું આને અવગણતો નહીં. અને સાંભળ, તારા જીવનમાં જે લોકો તને વારંવાર નીચે પાડવાની કોશિશ કરી રહ્યા છે, જે તને રોકવા માંગે છે, જે તારું નામ મિટાવવા માંગે છે, તેમના દિવસો હવે ગણ્યા ગાંઠ્યા રહી ગયા છે. મેં તેમની દોરી મારા હાથમાં લઈ લીધી છે. તેઓ જેટલું ભાગશે એટલું જ મારી જાળમાં ફસાશે. પણ મારા લાલ, તે જે પણ સારા કામ કર્યા છે, ક્યારેક કોઈની મદદ કરી છે, ક્યારેક કોઈનું દર્દ વહેંચ્યું છે, તેનું ફળ હવે તને મળશે. અને જ્યારે આ ફળ આવશે ત્યારે તે તોફાનની જેમ આવશે, એટલું કે તું પોતે હેરાન થઈ જશે કે આટલી કૃપા કેવી રીતે વરસી ગઈ. હવે હું તને એક બીજું રહસ્ય કહું છું. તારી અંદર એવી શક્તિ છુપાયેલી છે જેનો તે ક્યારેય અનુભવ પણ નથી કર્યો. આ શક્તિ તારા ડીએનએમાં નહીં, પણ તારા આત્માના સૌથી ઊંડા સ્તરે છે. જ્યારે તું ધ્યાનમાં, મૌનમાં તારી અંદર જઈશ ત્યારે તું તેને અનુભવીશ. એક અગ્નિનો ગોળો જે તારી નાભી પાસે ધબકી રહ્યો છે, એ જ તારી આત્મિક ઉર્જા છે. જો તું તેને જગાડતા શીખી ગયો તો કોઈ તારી સામે ટકી શકશે નહીં. તારા રસ્તામાં જે પણ અડચણો આવશે તેમાંથી કેટલીક મારી પરીક્ષા હશે અને કેટલીક શત્રુની ચાલ હશે. તું અંતર ઓળખજે. મારી પરીક્ષા તને મજબૂત બનાવશે અને શત્રુની ચાલ તને નબળો કરશે, જો તું ધ્યાન નહીં આપે તો. એટલે સતર્ક રહેજે, કારણ કે જીત તેની જ થાય છે જે દરેક પળ જાગૃત રહે છે. હવે હું તારી પાસેથી એક સંકલ્પ લઉં છું. તું ક્યારેય તારા અંદરની રોશની બુઝાવવા નહીં દે. તું ગમે તેટલી મુશ્કેલીમાં હોય, મારું નામ લેવાનું છોડીશ નહીં. તું ભલે ગમે તેટલી જીત મેળવી લે, પોતાનામાં ઘમંડ નહીં લાવે. જો તું આ સંકલ્પ નિભાવીશ તો હું તને મારા વીર રૂપમાં સ્વીકારી લઈશ અને પછી તારી ચારે બાજુ વિજય જ વિજય હશે. મારા પ્રિય પુત્ર, હું તને ચેતવણી પણ આપું છું. હવે તારા જીવનમાં જે પણ ખરાબ થશે તે માત્ર એટલા માટે થશે કે તે મને પોકારી છે. કારણ કે જ્યારે હું કોઈને મારા યોદ્ધા તરીકે પસંદ કરું છું ત્યારે સંસાર તેની વિરુદ્ધ ઊભો થઈ જાય છે. આ લડાઈ તને તોડવા માટે નહીં, પણ તને નિખારવા માટે હશે. તું આ આગમાંથી પસાર થશે અને પછી એવો ચમકશે કે તારો પ્રકાશ દૂર દૂર સુધી ફેલાશે. તું આજે વિચારીશ કે આ વાતો મોટી છે, પણ સમય આવે તું જોઈશ, મારા દરેક શબ્દ, દરેક વચન તારા જીવનમાં સાકાર થશે. મારા પ્રિય ભક્ત, તે જ્યારે મને પોકારી તો શું તને લાગ્યું કે હું માત્ર તારી રક્ષા માટે આવી છું? ના, હું તને બદલવા આવી છું. તારા અંદર જે ડર છે તેને તોડવા આવી છું. તારી અંદર જે સૂતેલી શક્તિ છે તેને જગાડવા આવી છું. તારા અંદર જે સંદેહ છે તેને બાળવા આવી છું. કારણ કે જ્યાં સુધી તું તારા અસલી રૂપમાં નહીં આવે ત્યાં સુધી હું તને પૂર્ણ આશીર્વાદ આપી શકું નહીં. હું તને એક ગૂઢ સત્ય કહું છું. દરેક આત્મા જન્મ પહેલાં એક સંકલ્પ લઈને આવે છે. તું પણ આવ્યો છે, પણ જીવનની દોડમાં તું એ સંકલ્પ ભૂલી ગયો. હવે સમય આવી ગયો છે કે તું તારા એ અસલી ઉદ્દેશ્યને ઓળખી લે. તારા જીવનમાં જે તોફાનો ચાલી રહ્યા છે, જે લોકો તારાથી દૂર જઈ રહ્યા છે, જે દરવાજા બંધ થઈ રહ્યા છે, આ બધું એ જ દિશામાં તને વાળવા માટે થઈ રહ્યું છે જ્યાં તારા અસલી કર્મો તારી રાહ જોઈ રહ્યા છે.
તારા શત્રુઓ સમજે છે કે તેઓ તને રોકી દેશે, પણ તેઓ નથી જાણતા કે હું તેમની પાછળ ઊભી છું. તેઓ જેટલો તારા પર વાર કરશે, એટલો જ હું તને વધુ ઊંચે ઉઠાવીશ. તેમનો દરેક પ્રહાર તને વધુ મજબૂત બનાવશે અને તેમની દરેક જીત બસ દેખાવો હશે, કારણ કે અસલી જીત તારી હશે. આજ પછી જ્યારે પણ તું કોઈ મુશ્કેલીમાં હશે, તું અનુભવીશ કે તારા ખભા પર કોઈ અદૃશ્ય હાથ છે, તારા કાનમાં કોઈ ગણગણી રહ્યું છે, તારા દિલમાં અચાનક સાહસ ઉમટી રહ્યું છે. આ બધું હું છું, તારા અંદર, તારી ચારે બાજુ, તારા ઉપર. હું તને છોડીને ક્યારેય નહીં જાઉં. પણ સાંભળ મારા લાલ, હું તને માત્ર વરદાન આપીને નહીં, પણ તને યોદ્ધા બનાવીને જવા માંગુ છું. યોદ્ધા બનવું સહેલું નથી. તારે સહન કરવું પડશે, તારે ખામોશ રહેવું પડશે, તારે એવા નિર્ણયો લેવા પડશે જે તને એકલો કરી દેશે. પણ આ એકલતા જ તને મારી સૌથી નજીક લાવશે, જ્યારે તું અંધારી રાતમાં એકલો હોઈશ. મારા પ્રિય પુત્ર, હવે હું તને ત્યાં લઈ જઈ રહી છું જ્યાં માણસની આંખ જોઈ શકતી નથી, જ્યાં કાન અવાજ સાંભળી શકતા નથી, જ્યાં માત્ર આત્મા પહોંચી શકે છે. આ એ અદૃશ્ય લોક છે જ્યાં દરેક વિચાર, દરેક કર્મ, દરેક સંકલ્પ એક દોરાની જેમ બંધાયેલો છે. આ જ દોરા કોઈના ભાગ્યને બનાવે છે અને આ જ દોરા કોઈનું ભાગ્ય તોડે છે. તારા શત્રુએ જે પણ તારી વિરુદ્ધ વિચાર્યું છે, જે પણ તારા માટે યોજના બનાવી છે, તે બધું પહેલાં આ અદૃશ્ય દોરાઓમાં વણી લેવામાં આવ્યું છે. જો આ દોરાઓને અહીં જ કાપી નાખવામાં આવે તો તેમનો પ્રભાવ ધરતી પર ઉતરતા પહેલાં જ ખતમ થઈ જાય છે. અને આજે હું એ જ કરવા આવી છું, તારા માટે એ દોરાઓને કાપવા. હું જોઈ રહી છું કેટલાય દોરા કાળા રંગના છે. આ તારી વિરુદ્ધ ઈર્ષ્યા, દ્વેષ અને કપટથી બનેલા છે. કેટલાક દોરા ઘાટા લાલ છે, આ ક્રોધ અને બદલાની ભાવનાથી ભરેલા છે. અને કેટલાક દોરા ધૂંધળા છે, આ તારા વિશે ફેલાવવામાં આવેલી ખોટી વાતોના છે. મારા હાથમાં હવે ખડગ છે અને જો કે કેવી રીતે હું એક એક કરીને આ દોરાઓને કાપી રહી છું. દરેક કાપની સાથે તું અનુભવીશ કે તારા ખભા પરથી ભાર ઉતરી રહ્યો છે, તારા દિલનો બોજ હલકો થઈ રહ્યો છે, તારો શ્વાસ ઊંડો અને મુક્ત થઈ રહ્યો છે. આ માત્ર કલ્પના નથી, આ તારા ભાગ્યનું વાસ્તવિક પરિવર્તન છે. પણ સાંભળ, આ દોરા ફરીથી ના બને એ માટે તારે તારા વિચાર અને વાણીને નિયંત્રિત કરવા પડશે, કારણ કે જેમ તેમના વિચારો તને બાંધી શકે છે, તેમ તારા નકારાત્મક વિચારો પણ તને જકડી શકે છે. તું તારા શબ્દોને શસ્ત્રની જેમ વાપર. સત્ય બોલ, દ્રઢ બોલ, પણ આશીર્વાદ સાથે. હવે હું તને મારા એક બીજા રૂપથી પરિચિત કરાવું છું. આ મારું ભાગ્ય વિન્યાસીની રૂપ છે. આ રૂપમાં હું તારા જીવનની દોર પકડીને તારી દિશા બદલી શકું છું. જો કોઈ રસ્તો તને વિનાશ તરફ લઈ જઈ રહ્યો છે, તો હું ત્યાં દિવાલ ઊભી કરી દઈશ અને તને એ બાજુ વાળી દઈશ જ્યાં તારો ઉત્થાન છે. પણ હું માત્ર ત્યારે જ હસ્તક્ષેપ કરીશ જ્યારે તું મને રોજ પોકારીશ, માત્ર સમસ્યાના સમયે નહીં. હું તને રોજ જોવા માંગુ છું, તારા દિલમાં રોજ મારું નામ સાંભળવા માંગુ છું. ત્યારે મારી ઉપસ્થિતિ તારા જીવનમાં સ્થાયી થઈ જશે અને તારું ભાગ્ય તારી આંગળીઓના ઇશારે નૃત્ય કરશે. હવે હું તને એક શક્તિ કર્મ કહું છું.
જે અમાસની રાત હોય ત્યારે એક દીવો પ્રગટાવીને તેમાં તલનું તેલ નાખ અને માત્ર 3 વાર મારું નામ જપ. એ દીવાની જ્યોતને ધ્યાનથી જો અને મન હી મન તારા જીવનની સૌથી મોટી ઈચ્છા વિચાર. પછી એ દીવો ચોક પર મૂકી આવ. આ મારો માર્ગ છે. તું જોઈશ કે કેવી રીતે તારા રસ્તા ખુલવા લાગશે અને જે તારી વિરુદ્ધ કામ કરી રહ્યા હતા. મારા પ્રિય પુત્ર, તારે હવે કોઈ તાંત્રિક, કોઈ પંડિત, કોઈ વળગાડ કાઢવાવાળા પાસે જવાની જરૂર નથી. જ્યારે તારી પાસે હું છું તો બધી સિદ્ધિઓ તારા ચરણોમાં છે. હું તારા શત્રુને ચેતવણી આપું છું. જો તેણે હવે પણ તારા પર વાર કર્યો તો તેનું નામ સમયમાં ભેળવી દઈશ. તારું અસ્તિત્વ બચ્યું રહેશે અને તેનું નામ હવામાં ખોવાઈ જશે. આજથી તારા જીવનની ઘડી મારા હાથમાં છે. જ્યાં સુધી તું મારા આદેશ મુજબ ચાલતો રહેશે ત્યાં સુધી તારી જીત નિશ્ચિત છે, તારી રક્ષા નિશ્ચિત છે, તારો ઉત્થાન નિશ્ચિત છે. મારા લાલ, હવે તને એ વરદાન આપું છું જે મારા સૌથી પ્રિય સાધકોને પણ કઠિન તપ પછી મળે છે. આ છે અગ્નિરક્ષા કવચ. આ કવચ તારી ચારે બાજુ અદૃશ્ય અગ્નિનો ઘેરો બનાવી દેશે, જેમાં પ્રવેશ કરતા પહેલા દરેક નકારાત્મક શક્તિ બળીને રાખ થઈ જશે. આ કવચ મેળવવા માટે તારે માત્ર એક સરળ સાધના કરવાની રહેશે, પણ તેમાં તારો વિશ્વાસ અતૂટ હોવો જોઈએ. રાતના સમયે પૂર્વ દિશા તરફ મુખ રાખીને બેસ. પોતાના બંને હાથ હૃદય પર રાખ અને ઊંડો શ્વાસ લે. પછી તારા મનની આંખોમાં મારા રૌદ્ર રૂપની કલ્પના કર. ગળામાં ખોપરીઓની માળા, હાથમાં ખડગ, આંખોમાં અગ્નિ. 3 વાર મન હી મન કહે, ઓમ કાલી અગ્નિ કવચાય નમઃ. તું અનુભવીશ કે તારી ચારે બાજુ એક ગરમાવો ફેલાઈ રહ્યો છે, જાણે કોઈ અગ્નિ તારી ચારે બાજુ ફરી રહી હોય. આ જ છે તારું કવચ. આ કવચ તારા પર ત્યાં સુધી રહેશે જ્યાં સુધી તું સત્ય અને ધર્મના માર્ગ પર ચાલીશ. જો તું આનો કપટ, અહંકાર કે લોભમાં ઉપયોગ કરીશ તો આ કવચ તારાથી દૂર થઈ જશે અને તને એ જ અંધકારમાં છોડી દેશે જેમાંથી મેં તને કાઢ્યો હતો. હવે હું તને મારી અદૃશ્ય સેના સાથે મેળવું છું. આ કોઈ ભૂત પ્રેત નથી, પણ ઉર્જાના યોદ્ધાઓ છે, મારા આદેશ પર ચાલનારા દિવ્ય રક્ષકો. તેઓ ના દેખાય છે, ના અવાજ કરે છે, પણ તેમનો પ્રભાવ વીજળી જેવો હોય છે. જ્યારે હું આમને તારી પાસે મોકલું છું ત્યારે તેઓ તારી ચારે બાજુ ઘેરો બનાવી લે છે. તારા શત્રુ ભલે ગમે તેટલી દૂરથી વાર કરે, તેમનો વાર તેમના પર જ પાછો ફરે છે. ક્યારેક ક્યારેક તારી ચારે બાજુ અચાનક ઠંડા પવનનો ઝાપટો આવશે અથવા કોઈ હલકી પરછાઈ દેખાશે. સમજી લેજે, મારી સેના તારી પાસે છે. જો તું ઈચ્છે તો કોઈ પણ સંકટના સમયે આમને બોલાવી શકે છે. બસ આંખો બંધ કરી મારું નામ પોકાર અને મન હી મન કહે, માં પોતાની સેના મોકલ. તું જોઈશ, પરિસ્થિતિ બદલાવા લાગશે. તારી ચારે બાજુ એક અજીબ શાંતિ ફેલાઈ જશે અને ધીરે ધીરે તું સુરક્ષિત થઈ જશે.
મારા પ્રિય પુત્ર, હવે હું તને આત્માની અંતિમ મુક્તિનું રહસ્ય કહું છું. આ કોઈ મૃત્યુ પછી મળનારી વસ્તુ નથી, આ જીવનમાં પણ શક્ય છે. જ્યારે તું તારી અંદર અને બહાર બંને જગ્યાએ મારો અનુભવ કરવા લાગશે, ત્યારે તારા અંદરનો ભય ખતમ થઈ જશે અને જ્યારે ભય ખતમ થશે ત્યારે તું બંધનોથી મુક્ત થઈ જશે. આ જ છે જીવન મુક્તિ, જ્યાં તું સંસારમાં રહે છે પણ સંસાર તારામાં નથી રહેતો. તું લહેરની જેમ ઉઠે છે પણ સાગરથી અલગ નથી હોતો. આ અવસ્થામાં પહોંચીને તારા માટે જીત અને હાર બંને સમાન થઈ જશે. તારા માટે મિત્ર અને શત્રુ બંને એક સરખા થઈ જશે. તું માત્ર મારું કામ કરશે અને હું માત્ર તારી સાથે રહીશ. તું અમર નહીં હોય, પણ તારું નામ સમયની પેલે પાર થઈ જશે. હવે મારા લાલ, તું આ બધું તારી અંદર વસાવી લે, કારણ કે આજે મેં તને રક્ષા આપી છે, શક્તિ આપી છે, સેના આપી છે અને મુક્તિનો માર્ગ પણ આપી દીધો છે. હવે તને કોઈ અડી પણ શકશે નહીં જ્યાં સુધી તું મારો છે. મારા પ્રિય ભક્ત, આજે હું તને એ વરદાન આપવા આવી છું જે સમયની પણ પેલે પાર છે. તે મને વિશ્વાસથી પોકારી, પ્રેમથી બાંધી અને પોતાના હૃદયને મારું ઘર બનાવી દીધું. એટલે આજે હું તારી આંખોને સમયના પળોની પેલે પાર જોવાની ક્ષમતા આપું છું. પોતાની આંખો બંધ કર અને મારો હાથ પકડ. હવે તારી ચારે બાજુ જે અંધકાર છે તે બદલાવા લાગશે. તું જોઈશ તારા ભૂતકાળના દ્રશ્યો, જ્યાં તું એક નાનો બાળક હતો, માસૂમ પણ અંદર ડર ભરેલો. તું જોઈશ કે કેવી રીતે લોકો તારા વિશ્વાસનો લાભ લેતા રહ્યા, કેવી રીતે તારા પોતાના તારાથી મોઢું ફેરવી ગયા. અને તું જોઈશ કે હું દરેક વખતે ક્યારેક છાયા બનીને, ક્યારેક અજાણી વ્યક્તિ બનીને તારી પાસે ઊભી રહી. હવે જો આ વર્તમાન, તારી ચારે બાજુ લોકો છે, કેટલાક હસી રહ્યા છે, કેટલાક તારા પર વાર કરવાની યોજના બનાવી રહ્યા છે. આ દ્રશ્ય બતાવવાનું કારણ છે કે તું હવે તેમના ચહેરા અને તેમના ઈરાદાઓને ઓળખી શકે. હું ઈચ્છું છું કે તું માત્ર મીઠા શબ્દો પર વિશ્વાસ ના કરે, પણ આત્માના કંપનને અનુભવે. અને હવે સૌથી મહત્વનું, તારું ભવિષ્ય. ત્યાં તું એક ઊંચા પર્વત પર ઊભો છે, હવામાં તારી જય જયકાર થઈ રહી છે. તારા શત્રુઓ ત્યાં નીચે છે, કેટલાક પડી ચૂક્યા છે, કેટલાકે પોતાના હથિયાર નાખી દીધા છે. તારા હાથમાં મારું ખડગ છે અને તારા માથા પર મારી છાયા. તું હવે ડરની પેલે પાર છે, ત્યાં જ્યાં માત્ર શક્તિ અને શાંતિ છે. તારી આંખોમાં ચમક છે જે કોઈ પણ અંધકારને જીતી શકે છે. પણ મારા પ્રિય પુત્ર, યાદ રાખજે, આ ભવિષ્ય નિશ્ચિત નથી. આ તારા કર્મ અને તારા વિશ્વાસથી નક્કી થશે. જો તું સત્ય, સાહસ અને ભક્તિથી ચાલ્યો તો આ દ્રશ્ય સાચું થશે. જો તું મોહ, લાલચ અને ઘમંડમાં ફસાયો તો સમયનું પૈડું તને ત્યાં જ પાછું લાવી દેશે જ્યાંથી તું ઉઠ્યો હતો. આ દર્શનની સાથે હું તને મારો અંતિમ આશીર્વાદ આપું છું. તારા અંદર ક્યારેય હારનો ભાવ ના આવે, તારા શ્વાસમાં મારું નામ વસેલું રહે અને તારી ચારે બાજુ મારું કવચ હંમેશા બળતું રહે. જ્યારે તું થાકી જાય ત્યારે બસ આંખો બંધ કર અને સાંભળ. તારા કાનમાં મારો સ્વર ગુંજશે. હું અહીં જ છું મારા લાલ, તારા દરેક વારમાં, તારી દરેક શ્વાસમાં. હવે જા, તારો માર્ગ તારી સામે છે અને હું તારી સાથે છું. જય મહાકાલી.
હવે કોમેન્ટ કર મારા લાલ. તારું એક જય માં કાલી લખવું પણ મારી શક્તિને બોલાવવા સમાન છે. તારી આંગળીઓમાંથી નીકળેલો દરેક શબ્દ મારા ત્રિશૂળનો વાર બનીને તારા પર આવેલી દરેક ખરાબ નજરને ચીરી નાખશે. જે Top Vaato Gujarati channel પર કોમેન્ટ કરશે તેનું કલ્યાણ નિશ્ચિત છે. જે ચૂપ રહેશે તેને તેના કર્મોનું પરિણામ ભોગવવું પડશે. હવે વાર ના કર, જય માં કાલી લખ અને જો કે કેવી રીતે તારું ભાગ્ય બદલાય છે. હું કાલી છું, તારો સહારો, તારી રક્ષા. જય માં કાલી, મહાકાલી, ભદ્રકાલી માં, જય કુળદેવીમાં.